જૂનાગઢમાં માયારામ આશ્રમ ખાતે આવેલ મતદાન બુથ બદલવા ઉઠી માંગ.
મારું નામ સોહેલ સિદ્દીકી. લોકશાહીનું મહાપર્વ આજે ઉજવવા સમગ્ર ભારતવાસીઓ જઈ રહ્યા છે, ત્યારે ચૂંટણી પંચ દ્વારા વધારેમાં વધારે મતદાન થાય તેવું આયોજન થઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને જે વિકલાંગ મતદારો છે એના માટેની વ્યવસ્થા દરેક જગ્યાએ ચૂંટણી પંચ દ્વારા યોગ્ય રીતે કરવામાં આવે છે. પરંતુ અહીં જુનાગઢ વિધાનસભા મત વિસ્તારના મયારામ આશ્રમ બૂથની અંદર એક અત્રે જોવા મળ્યું છે કે જે વિકલાંગ મતદારો માટેની જે સ્લો રેમ્પ બનાવવામાં આવેલી છે, જે હકીકતમાં સંપૂર્ણ રીતે અયોગ્ય છે અને એની ઉપર વિકલાંગ મતદારો પોતાના વ્હીલચેર ઉપર જઈ જ ન શકે એવી પરિસ્થિતિનું નિર્માણ છે. આ ઉપરાંત એ તો કદાચ આ નિશાળ છે, એટલે નિશાળના બાળકોને જે લપસણી માટે ઉપયોગમાં આવે એવી પરિસ્થિતિ છે. હકીકતમાં આ રેમ્પ ચાલે જ નહીં, આટલું ઊંચું છે. એટલે તાત્કાલિક ધોરણે ચૂંટણી પંચ દ્વારા આ બૂથનું અન્ય જગ્યાએ વ્યવસ્થા કરવી જોઈએ તે જરૂરી છે. અન્યથા કોઈ વિકલાંગ મતદારો પડશે કે તો અન્ય કોઈ અકસ્માત થશે તો કેની જવાબદારી? એટલે આ અંગે તાકીદે યોગ્ય થાય તે જરૂરી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 2426.